બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારના ગામડાઓમાં ખરવા મોવાસા રોગને લઈ દુધાળા પશુઓના ટપોટપ મોત નીપજતા પશુપાલકો કફોડી હાલતમાં મુકાઈ જવા પામ્યા હતા. ત્યારે પશુઓમાં ફેલાતા આ રોગને અંકુશમાં લેવા જિલ્લા પશુપાલન વિભાગ અને બનાસ ડેરી દ્વારા પશુઓનું રસીકરણ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં જિલ્લામાં ત્રેવીસ પોઈન્ટ તેર લાખ પશુઓને રસી આપવામાં લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં પંદર પોઈન્ટ પાંત્રીસ લાખ પશુઓનું વેક્સિનેશન પૂર્ણ કરવામાં આવ્યું છે.
બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં આવેલ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર સહિતના તાલુકાઓમાં દુધાળા પશુઓમાં ખરવા મોવાસાનો રોગ ફેલાતા અસરગ્રસ્ત બનેલા અનેક પશુઓના મોત નીપજ્યા છે. પશુપાલકોની આજીવિકા છીનવાઈ રહી હોય જિલ્લા પશુપાલન વિભાગમાં હરકતમાં આવી જવા પામ્યું હતું અને પશુઓમાં ફેલાતા ખરવા મોવાસા રોગને અટકાવવા માટે પશુપાલન વિભાગના અઠ્યાસી તબીબ અને બનાસ ડેરીના તબીબો સહિત એક હજાર કર્મચારીઓની ટીમો દ્વારા ગામે ગામ રસીકરણ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જોકે જિલ્લામાં ત્રેવીસ પોઈન્ટ તેર લાખ પશુઓને રસી આપવાના લક્ષ્યાંક સામે અત્યાર સુધીમાં પંદર પોઈન્ટ પાંત્રીસ લાખ પશુઓને વેક્સિનેશન કરવામાં આવ્યું છે. જોકે જિલ્લામાં ખરવા મોવાસા રોગથી અનેક પશુઓના મોત થયા હોવા છતાં તંત્રના રેકર્ડ પર માત્ર પંદર પશુઓના મોત અને જિલ્લામાં માત્ર ત્રણ તાલુકાના પાંચ ગામ અસરગ્રસ્ત દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં તંત્ર દ્વારા સાચી પરિસ્થિતિ પર પડદો પાડવાનો પ્રયાસ કરાઈ રહ્યો હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.